અત્યારે જો હું બનાવું છું આ ભરેલા રીંગણા બટાકાનું શાક. તો રીંગણા અને બટાકા મેં ભરી લીધા છે મસાલાથી અને જો કુકર મૂકી દીધું છે. હવે વઘારવાનું છે શાક અને આજે બનાવવાના છે બાજરીના રોટલા. તો ખાવાની જમાવટ આવી જાય હો. ભરેલા રીંગણા બટાકાનું શાક અને બાજરીના રોટલા.
શું કરે વર્ષા?
રોટલા બનાવીએ છે. રીંગણા બટાકાનું શાક બની ગયું અને હવે બનાવીએ રોટલા. હાલો મિત્રો, જેને દા દેશી ખાવાનું ભાવતું હોય, રોટલાની બાજરીના અને રીંગણા બટેટાનું ભરેલું શાક. અમારા ઘરમાં તો બધાને રોટલો ભાવે, એક વિદિશાને રોટલો નથી ભાવતો, એટલે વિદિશા માટે બનાવી રોટલી. તમને ભાવે ને એમ દિનેશ?
દેશી ભાણું કોને ના ભાવે? દરેક ઇન્ડિયનને રોટલા તો ભાવે છે.
હમ ના ના, એવું ના હોય. અત્યારના જમાનામાં ઘણા નહીં ભાવતા હોય,
એ તો ભૂલે, બ્લડમાં હોય ને એને રોટલો ભાવે છે.
ઘણાને ન ભાવતા હોય. હમણાં બની જાય રોટલા એટલે જમવા બે જાય હે ને. અત્યારે ઘણા છોકરીઓને રોટલી બનાવતા આવડતી હોય પણ રોટલો બનાવતા નહીં આવડતો હોય.
તો વર્ષા, રોટલા ઘડાઈ ગયા કે હજુ વાર લાગશે?
હવે બસ એક તાવડીમાં મૂક.
હવે લાગી છે ભૂખ હો, હવે નથી રહેવાતું.
હાલો હમણાં ફટાફટ બની જાય એટલે બે જાય જમવા.
હા,
અને અમારે કાઠિયાવાડમાં કે હાલો વ્યારું પાણી કરવા.
આ રોટલો ફૂલતો કા નથી તારો?
હજી ચડવા તો દો પછી ફૂલે ને. ચડ્યા હજી તો બીજી બાજુ ચડે હે.
અચ્છા, ઓ એમ. અચ્છા, તો રોટલો બનતા કેટલો ટાઈમ લાગે?
હવે બધા યુટ્યુબરની જેમ દિનેશે રસોડામાં આવ્યા ને એટલે હવે એને થોડી થોડી રસોઈ બનાવતા આવડી જાય હે ને.
ના ભાઈ હો ના, આ જે જેનું કામ હોય એને શોભે, એને જ સારું લાગે. બરાબર છે. અમને કંઈ નોકરી નોકરી રાખ્યા હોય ને તો વસ્તુ અલગ છે. હોટલોમાં નોકરી હંમેશા કૂક જ કરતા હોય, પણ ઘરમાં કૂક ના રાંધતા હોય. ઘરમાં તો એમની મિસિસ જ રાંધીને ખવડાવતી હોય.
જો થઈ ગયો ને ફૂલીને દડા જેવો રોટલો.
તો
જો રોટલો થઈ ગયો ફૂલીને દડા જેવો.
તો મિત્રો, રોટલો તૈયાર થઈ ગયો. હવે આમાં લાગશે ઘી. તો હમણાં ઘી લગાવશે.
હવે આ રોટલો રોટલોને ખોલીએ ને એમાં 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 જે વરાળ નીકળે ને એ જોવાની મજા આવે ને એ ખાવાની મજા આવે. આ ગરમા ગરમ રોટલો ખાધો હોય ને મિત્રો, આ હા હા હા, આ પીઝા બી આની સામે ફીકા પડે. આ જો રોટલો ખુલ્યો ને, અને એમાં જો ઘી, આ ચોખ્ખું ઘી લાગે એમાં જો. હવે આ રોટલો તમે લસણની ચટણી જોડે બી ખાઈ શકો છો, ગોળ જોડે બી ખાઈ શકો છો, શાક જોડે બી ખાઈ શકો છો, જેની જોડે ખાવો એની જોડે ખાઓ, પણ ટેસ્ટ તો તમને રોટલાનો જ રહેશે. તો થઈ ગયો મિત્રો પાછો રોટલો. અને મિત્ર આને આને શું કહેવાય? આ જે ઉપર ઉપરનું આપણે તર કાઢી રોટલી, હે પોપટી, પૂડીઓ, હા
પૂડીયો. પૂડીયો કહીએ અમે, પૂડીયો. હા, ઓકે. આ છે ને આ રોટલાનો પૂડીયો
અચ્છા, અને અમે તો પોપટી કહીએ એને, રોટલાની પોપટી.
ભરેલા સાથે આ ગરમા ગરમ મસ્ત રોટલો અને સાથે હોય ડુંગળી અને છાશ. આ ભાણું ખાવાની મજા જ કંઈક અલગ છે. દિનેશ, કેવું લાગ્યું છે અમારે?
દેશી ભાણામાં મજા આવે મિત્રો, સોલિડ મજા છે. જે જે દેશી ભાણામાં મજા છે ને એવી ક્યાંય મજા નથી. સાદું ખોરાક, દેશી ભાણું, એ તમે ખાઓ તમારા સંતોષ થશે. બાકી તમને પકવાન ખાશો ને તો એમાં સંતોષ નહીં જ મળે. ચોળી આવે.
વિદિશાઈ જમવા બેસી ગઈ. વિદિશા, તાર રોટલો ખાવાનો છે ને?
ના, મને તો રોટલો નહીં ભાવતો, તો હવે હું ખાઈશ રોટલી.
તો તાર માટે રોટલી નથી બનાવી?
તો નથી ખાતી.
બનાવી બનાવી બેસી જા.
ચાલો મિત્રો, છાશ પીવા.
મિત્રો, જો અમારો બ્લોગ સારો લાગે તો અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જેણે પણ અમારી ચેનલ અત્યાર સુધીમાં સબસ્ક્રાઈબ કરી છે તેમને thank you, thank you so much. ફરી પાછા મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો.